શિયાળાની ઠંડીની શરૂઆત થાય ને એટલે આપણા બધાની ઘરે સુખડી તો બનતી જ હોય છે, પણ આજે હું તમને જે સુખડીની રેસીપી આપીશ ને એ એક જ કટકો ખાશો ને તો પણ આખો દિવસ શરીરમાં સ્ફૂર્તિ જળવાઈ રહેશે. તો આજે આપણે ફોડેલા તલ સિંગની સુખડી બનાવીશું. એના માટે એક મોટો બાઉલ મેં અહીંયા તલ લીધા છે, એને પેનને ગરમ કરીને થોડા થોડા એડ કરતા જઈશું અને આ રીતે પ્રેસ કરીશું ને એટલે તલ બધા જ ફૂટવા લાગશે. બધા જ તલને સરસ રીતે ફોડી લેવાના છે અને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. એ રીતે મેં અહીંયા બધા જ તલને સરસ રીતે ફોડી દીધેલા છે. તલને એકદમ સરસ રીતે ઠંડા કરી લઈશું અને મિક્સર જારમાં એડ કરી દઈશું. એક મોટો બાઉલ મેં અહીંયા તલના માપથી જ શિંગદાણા લીધા છે, શેકીને ફાડા કરીને એડ કરી લઈશું. બંને વસ્તુને દાણેદાર ગ્રાઇન્ડ કરીશું. પલ્સના મોડ પર એકથી બે વાર ચલાવીશું એટલે સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જશે. એક પેનની અંદર અડધો કપ જેટલું ઘી અને એક કપ જેટલો ગોળને મેલ્ટ કરી લઈશું. ગોળનો પાયો નથી લેવાનો, બસ થોડા થોડા બબલ્સ થઈને ગોળ ફૂલવા લાગે ને એટલે તલ અને શીંગ જે આપણે અચકચરા ગ્રાઇન્ડ કરેલા એ એડ કરીશું. એક ચમચી ખસખસ, અડધી ચમચી ઇલાયચી પાવડર અને થોડું એવું જાયફળને એડ કરીશું, ઘસીને એડ કરી લેવાનું છે. હવે પ્લેટને ઘીથી ગ્રીસ કરી લઈશું. બધું જ મિશ્રણ એડ કરીને ઉપરથી પ્રેસ કરી લઈશું અને ઉપરથી થોડી એવી બદામની કતરણ એડ કરીશું અને રોઝ પેટલ એડ કરી લઈશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. તો ગરમા ગરમ મસ્ત મજાની આપણી સુખડી તૈયાર છે. હવે ઠંડી થાય ને એટલે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. તો જરૂરથી તમારા બાળકો જો કોઈ પણ વસાણા ના ખાતા હોય ને તો એક વખત આ ફોડેલા તલ સિંગની સુખડી બનાવીને આપજો, એટલી હેલ્ધી પણ છે અને મસ્ત બનશે. Thank you for watching.